નમસ્કાર. આજે તારીખ 22/7/2024, ફતેપુરા ગામના કનુભાઈ, આપણે અહીંના ચૌધરી કનુભાઈ પ્રેમજીભાઈ ખેડૂત છે કે જે છેલ્લા 2 વર્ષથી આપણી meghakit વાપરે છે.
પ્રેમજીભાઈ
આપણે એકવાર દિવેલામાં પણ એમના ફિલ્ડ ઉપર મળ્યા હતા, એમના દિવેલામાં પણ એક meghakit વાપરેલી હતી, એનો પણ આપણે એક વિડીયો બનાવ્યો હતો. અને આજે આપણે એમને ઘાસચારાના અંદર જે meghakit વાપરી છે વિસ્તારથી પૂછીશું કે કેવું પરિણામ મળ્યું. કનુભાઈ, કેવું લાગ્યું તમને મેઘાકીટનું પરિણામ?
આપણે જે પેલું તમને વાત કરી હતી ને દિવેલામાં, એવી રીતે અમે 3 વર્ષથી કોઈ ખાતર ભરેલું જ નતું.
બરાબર. છાણિયું ખાતર છે જ નહીં.
3 વર્ષ પહેલા ઝાડ વાવી હતી ઉનાળો, તો ફરી રાખી બીજી દિવાળી સુધી.
અચ્છા, બરાબર. અચ્છા, બરાબર.
દિવાળી પછી ઘઉં વાયા, એમાં meghakit જ વાપર્યું ને ભાઈ આપણે.
ઘઉંની અંદર પણ meghakit વાપરી હતી.
હા, ઘઉં સારા થતા.
ઓકે, બરાબર.
અને પછી એમને આ તો ખાલી થોડુંક વધી હતી, 3 થેલી આ ભાઈને મુકેશભાઈ આપી હતી, તે એ અમારે ફુવારા કર્યા ચાલે એટલે ખાલી ટેસ્ટ કર્યો.
અચ્છા, હા હા હા, બરાબર. હા હા હા,
એટલે ભાઈએ મેઘાકીટનું કટ્ટું જ નાખ્યું ને આપણે, બીજું કોઈ નાખ્યું નહીં.
બરાબર
અને યુરિયા પિયત વખતે, એક વખતે પિયતમાં યુરિયા પાયામાં અને પિયતમાં બેમાં meghakit.
બરાબર બરાબર બરાબર. meghakit જ વાપરી
અમે ખાલી અખતરો જ કર્યો તો આમાં કોઈ થવાનું નહીં, છેલ્લા 3 વર્ષથી કંઈ વાયુ નહીં.
નથી. બરાબર. હા હા, ના,
અને આનો બીજો ભાગ 15 ટોલો છાણિયું ખાતર ભરેલું તમને બતાવું, આમાં ઘઉં વાવતા 3 વર્ષ પહેલાં નતા ભરેલું,
બરાબર બરાબર. અચ્છા, 3 વર્ષ સુધી કોઈ છાણિયું ખાતર છે જ નહીં, છતાં પણ.
જગ્યા જ નહીં. કારણ કે જો આ ખેતર વવરી જાય એટલે આમાં છાણિયું ખાતર આવવાની કોઈ જગ્યા જ નહીં રહેતી, અંદરનું ખેતર પડે.
બરાબર બરાબર બરાબર. હા હા હા.
એટલે આમાં તો ઉનાળામાં મળી ગયું તો મળી ગયું, નકર મળતું.
કેટલી હાઈટ હશે આશરે કનુભાઈ, આમ આની જે આપણે ઊંચાઈ જોઈએ તો?
હવે મારી 575 ફૂટ ઊંચાઈ છે, હાથ ઊંચો કરતો 7 આજુબાજુ થઈ જાય.
બરાબર બરાબર. એના ઉપર 3 દેખાય એટલે 10 ફૂટ જેટલી હાઈટ તો ખરી.
વધારે મેં ઘેરથી લોકો માપે તો 13.5 થતો.
13.5 ફૂટની હાઈટ તમે ઘાસચારાની જોઈ શકો છો કે આની અંદર છેલ્લા ઘણા વર્ષોથી, બરાબર,
તોડીને લઈ જાઓ એટલે લઈ જાઓ લોકો. હવાએ લઈ ગયો ખબર છે, આજ સવારે જ લઈ ગયો તો હું, અને માપ્યો છે, ઘેર માપીને મૂક્યો.
છેલ્લા ઘણા વર્ષોથી કનુભાઈએ છાણિયું ખાતર નથી નાખ્યું અને 3 વર્ષથી છાણિયું ખાતર નથી નાખ્યું.
3 વર્ષથી, 3 વર્ષથી
અને કનુભાઈનું કહેવું છે કે આ જ વેરાયટી મેં બીજા ખેતરમાં વાવી છે કે જેની અંદર છાણિયું ખાતર મેં સારું એવું નાખ્યું છે, છતાં પણ એનો આટલો ગ્રોથ નથી, જેમાં ફક્ત meghakit વાપરીને આટલો સરસ ગ્રોથ થયેલો છે.
વાવવાનો સમય એક જ, તો એ ટ્રેક્ટર ચાલુ હોય, ટ્રેક્ટર ચાલુ, એક જ કલાક, એક જ ટાઈમ, તો એ પોણી ચાલુ હોય, પોણી ચાલુ.
બરાબર બરાબર બરાબર. અહીંયા પાણી ચાલુ.
તો એ આપણે દવા ચોટી પેલી હાટાળા મુકેશભાઈ તો લઈને ઓમોય ચોટી, એમાં હાટાળા અને બધું થયું, મણચું આમાં ઓછું થઈ ગયું,
બરાબર. અચ્છા, ટૂંકમાં મેઘાકીટનો પ્રતાપ છે. બરાબર બરાબર.
કારણ કે બીજું તો કોઈ અમે કશું વાપર્યું નહીં.
વાપર્યું નહીં એટલે મેઘાકીટનું 100% પરિણામ તમને મળ્યું છે. ઓકે, ધન્યવાદ, thank you.